તો કાળી ચૌદશ હ, સાતવાએ જવાનું હ, હારું પૈસા પૈસા ની કોઈ ઠેકાણું નહીં. આ મારો પાવડિયો દેખાતો નહીં. એ આવ્યો હોત તો એને કોક હું કે જો પૈસા પૈસા ની જો સેટિંગ કરે, કારણ કે મીઠાઈઓ જો, હા, ના પેલા દાખલા વાળા પૈસા જુઓ.
લે લાલાભાઈ, એકલા એકલા શું કરો લે તમે?
ઓ પાવડિયા, આવો, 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 બેહો, બેહો, બેહો. આ તમારા જ હાલ યાદ કરતો હતો યાર, કયો આપડે આજ કાળી ચૌદશ હ, અને હોજે સાતવાએ જવાનું હોય આપણે, કારણ કે દર વર્ષે જઈએ એ રીતનું જવું તો પડે, આપણે જે વિધિ થતી હોય એ કરવી પડે, બરોબર?
ચમ યાદ કર્યો મને? હોય એ તો હ, જવું તો પડશે જ. સાચી વાત હે. તો શું કરશું આપણે?
પણ એના માટે હારું પૈસા મારી જોડે તો હ નહીં કોઈ સેટિંગ, બરોબર?
તો આજે એક વધે નાખીએ, કોક કરવું પડશે. દર સાલ કરીએ એમ કરવું પડશે.
મરઘો તો કોક લાવવો પડશે, કારણ કે એના માટે જો આપણે હું તમને કહું, એના માટે મીઠાઈઓ જોવો આપણે, બરોબર?
બતાવો. ઓવા
પછી પાવડી પેલા ડેકલા વાળાને બોલાવીએ, બે ડેકલા વાળા આવે એમના હાલવાય પૈસા જોવો, પછી ચવાણું બવાણું પેડા, પૈસા તો બધી ગણતરી હું મારી હ તો લાખ દોઢ લાખ રૂપિયા જેવું તો જોવો, બરોબર?
ઓવા ઓવા, તે તો ખાસા બધા પૈસા થાય. દોઢ લાખ રૂપિયા તો આજ તો પટાવવું પડશે તાણે.
જુઓ તો ખરા ને. ચાર વર્ષે આપણે જતા એ વખતે સિત્તેર હજાર જેવો ખર્ચો થયો હતો, બરોબર?
હા, મોંઘવારી ઓછી હતી.
એ વખતે હું મોંઘવારી થોડી ઓછી હતી એટલે આપડે ચાલી જતું.
હા હા, બરાબર.
પણ આ વખતે બધી મીઠાઈઓના ભાવ વધે, કારણ કે ચોખા જીના ભાવ વધ્યા, મીઠાઈઓના ચવાણાના બધા ભાવ તો વધે કે ના વધે ભાઈ?
ઓવો ઓવો, વધ્યા ને.
તો એના માટે આપણે કોઈક મરઘો પટાવવો પડશે.
લેડો બતાવું તમને એક.
તો કેમ મળશે હવે એના માટે લેબડો જઈએ કોઈ એવો હોય તો
તમારે આવવું પડે પણ લેબડ લેબડી એ તો સહજ એક બતાવો. હેડો
જઈએ આપણે, ના હોય તો હેડો આજે એકાદું.
લે, હેડો હેડો હેડો, અભી હાલ હેડો. આવા દિવાળી છો જ્યાં હતા આપડી.
હા, હું ચપ્પલ
લ્યો હેડો ફટફટ, અને ખાટલો વાળી દો.
આ ઘરમાં મેલ દઉં બધું હું. હા, ભલે હેડો તને પાવડી આજ એકાદો મરઘો મરઘો આજ પટાવીએ, બરોબર?
વધેર ના છીએ, વધેર ના છીએ, હેડો.
જે મળે એ પેલો, બરોબર?
હા હા, જે મળ્યો મળ્યો પતાઈ જ દેવાનો.
પાવડિયા, તમે કહેતા હતા કે પેલો મરઘો આટલામાં ચોક હશે, કોઈ દેખાતો તો નહીં, ચોચો હવે કોઈ
આટલામાં હોવો તો જો પેલો દેખાય હલ્યો,
હેરો ભાઈ,
મને તો મરઘો દેખાય રહ્યો. હેડો,
તો જોઈને તો લાગતું નહીં કઈ ના જોડે પૈસા પૈસા હોય તો યાર.
પણ હવે એના હાથમાં ફોન દેખાય તમને? પચીસ હજાર નો તો હશે.
એવું ભેડો જઈને આપણે ઓઠો ઓઠો વાતો તો કરીએ, એ હોપડી તો આ બાજુ આવશે.
ઓહો, હેડો ફટ. ઓહો, આવશે આવશે.
પેલા પાવડિયા, હવે શું કરશું આપણે વાનું ત્યાં કોક કરી સારું કે મગજમાં કોઈ હુજતું નહીં ને પૈસા તો અહીં લાવવા ને બધું યાર.
એનું શોખ તો કરવું પડશે,
રાતે સાધવાય જવાનું હ ને
પણ હવે જેને દુઃખ હોય ને એનું દુઃખ તો આપણે જ મટાડીએ તાણ.
એને ખબર પડે. એ તો સાચી વાત, દુઃખ તો મટાડીએ હે, પણ પૈસા જુઓ આપડે યાર.
પણ હવે જેને દુઃખ હોય એને કહેવું તો પડે કે પૈસા પૈસા તો આવી જશે,
આપડે કોઈને હોમ પૂછવા તો જવાય ના કે ભાઈ તમારે શું દુઃખ હ ને શું નહીં, એ હોમ આવે.
પણ જેને દુઃખ હશે એ તો હમય આવશે. એને સમજાઈ જાય તો આવી જાય.
એ વાત સાચી તમારી, પણ કોક કરીને કોક કટલો તો કરવો પડશે આપડે.
હેડો તાણ બી હાલ કરી નાખીએ આપણે.
હોજે ગમે તે કરીને પૈસા તો આપણે જોઈશે.
તાન બીજા ગોમ જઈએ તાણ શું કરીએ?
ગોમમાં તો કોઈને દુઃખ હ નહીં,
બીજા ગામમાં હવે જઈએ, બીજા ગામમાં જવા માટે આપણી જોડે ગુજામ ભાવ તો જોવો કે
પણ ગોમમાં તો કોઈને દુઃખ હ નહીં તો શું કરશું? હેડતા જઈશું.
એવું હોય તો આપડે કોક મરચો એકાદો આવે તો સારું હ.
જોઈએ ધાન, કોક તો આવશે.
મારા બેટા મારા કોમના માણસો લાગે હારે, ભુવા જ લાગે. આ મારું કોમ થઈ જાય, મને જવા દે એમની જોડે.
લાલાભાઈ
બોલો બોલો બાવળિયા.
જય માતાજી ભુવાજી.
એ બોલો બોલો, રામ રામ ભાઈ, જેવું છે?
જય માતાજી.
ઓળખો કે નહીં ઓળખતા?
ઓળખતા તો નહીં. જય માતાજી.
જય માતાજી.
બોલો બોલો.
બોલો, શું કામ હતું?
તમે અમારા કોમના માણસ લાગો ભુવાજી,
બરાબર બરાબર.
કોમ પડી તું અમારે.
કોમ તમારે થાય પણ એના માટે પૈસા થાય ને, પૈસા તારા દીદાર જોઈને તો લાગતું નહીં કે તું પૈસા પૈસા ખર્ચે ભાઈ, એટલે તું હે ને જતો રહે.
ચમ આ રૂમાલ હ અને ચંપલ એટલે તમને અમાર દેદાર નહીં લાગ?
તો તમારે તો ઓકાત જ દેખાતી નહીં ભાઈ.
એટલે ઓલા ઓલો કપડો એટલે તું જો ને લે આ ભાઈ, આવવાના જોઈને કોઈ લાગે કોઈ લાગે એટલે કોઈ હાલશે પૈસા.
અને ખાડો જ જો તું.
તું ભાઈ જો જતો હોય ને એ હેડો જા, તારા કોમ નહીં જાય, હેડ તું હેડ ભાઈ,
હા ભાઈ, હોય ના દેખાતો ભાઈ તું.
તું જા ભાઈ હેડ, એ બધું ચપ્પલ ને બપ્પલ ને ભાઈ તારા ઘેર જઈને જોજે ભાઈ, હેડ તું, તારો કોમ નહીં.
તમારે ગજુ નહીં ભાઈ. અને પૈસા હોય તો બતાવો.
હે, એનો કોમ નહીં યાર, તું જો ને જોઈને લાગે હે યાર, હું હોય એના જોડે.
એટલે આશે જ બતાવશે, ના હોય તો ઘેર જા. કોઈ ખાડો હરખો હરખો દેખાતો નહીં.
ભુવાજી તમે પૈસાની વાતો ના કરો.
બોલો. હમ
બાપ દાદાની જમીન, ઘરનો બોર, ઢોર બધું હ.
એ તારા જમીન હ, ઢોર હ, બોર હ, એનું અમારે અમારે શું કરવાનું કેજી? અમારે કોઈ મજરા આવવાનું
સાચી વાત હે.
મજર નહીં આવે, પણ તમે આ ઓકાતની વાત કરી એટલે પછી મારે ભુવાજી કેવું પડે ને.
વખત એટલે તો તું તારા કપડા જ જો, પણ લાગે હ તને જોઈને કોઈ કોઈ હોય તારી જોડે.
તાર ખાડો જ જો ભાઈ.
ખાહડો બરાબર ભાઈ, તમે શાંતિ રાખો તો સારું. ભુવાજી તમે શા હાર્યા છે?
એ મારો પાવડિયો બરોબર, એ જે બોલશે છે તમારે જે વાત કરવી હોય ને એ એના અંગત વાત કરવાની બરોબર.
પાવડિયા એવું તો તમે અમથેર આવજો વડીલ.
હોવે બરોબર.
બોલજો
ભાઈ આ ભુવાજી હાચા હે?
ભાઈ. એ ભુવાજી પહોંચેલા હે.
એટલે કેટલા પહોંચ્યા? કાશ્મીર સુધી પહોંચેલા?
ભાઈ મસ્કરી ના કર. એમના ના ચાલી તો હે ને ચૂડેલો ઘરમાં વાળું વાળા હ ને હાથ તો જન બાટલી પૂર્યા હ. અને ચાર જોવા હોય ને તો ખેતરમાં જોઈએ, હાલ ખેતી કરવા ગયા હ. હવે ભાઈ ભુવાજીની મસ્કરી ના કરતો ને, કાચ કાળી ચૌદશ હે, ચકલી બને ને.
હારું પેલું પાવડિયો કોમનો લાગે, ભલા જવા દઈએ ને, તારું કોમ થઈ જા. આ પૈસા બધાના આલેલા હ, મારું હારું ફસાઈ ગયા, પાસા આવે એવું લાગે. હે પાવળિયા, અ ભાઈ ભાઈ આવો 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 પાવળિયા સાહેબ, આવો આવો.
બોલો.
અલ્યા ભાઈ તમારું કોમ હતું યાર, તમે રિહેન ચમ જતા રહો વડીલ યાર?
હું ચાર વિહોણો.
મારું એક કોમ કરવું પડશે તમારી યાર.
બોલો બોલો, શું કામ હતું?
મને તમે જોણકાર લાગો હો, બુદ્ધિવાળા લાગો, અને તમારા જે આ પેલા રે એ મન તો બુદ્ધિવાળા ભુવાજી લાગે.
તો તો તાન જે કરે ભુવાજી જ કરે તાન.
તો યાર મારું યાર એક પાવળિયા કોમ ના કરો તમે યાર.
શું કામ હતું તમારે?
પાવળિયા મારે યાર એક કોમ પડ્યું, પણ તમે કરી આલો તો સારું યાર.
પણ એ તો મારું ગજુ નહીં તાણે, તો ભુવાજી કરે એ સાચું.
મારે કેવું થયું છે ખબર?
હમ
પૈસે ટકે સુખી હું યાર. ખેતર છે, જમીન છે, ઢોર છે, બધું છે.
તમે જોઈને લાગતું જ નહીં.
સમ નહીં લાગતું એટલે
આ જોવો, આ ભુવાજી એમની એમ કોમ ના કરે.
એવું પૈસા લે રે
ઓવો, પૈસા એટલે પહ થા પૈસા.
એટલે આમ કેટલા થાય?
તમારે ગજુ લાગતું ને, તમારે ખાડો જુઓ.
અલ્યા તમને એક વાત કહું પાવળિયા, આ તમે હમણાં બોલ્યા તા કે અમાર ભુવાજીની તમે મશ્કરી કરો, એટલે તમે મારી મશ્કરી કરો?
બોલો.
તમે ચોથી વાર બોલે તમાર ભુવન પાવળિયો કે તમારા ખાહડો ચંપલ ને લુગડો જોઈને લાગતું નહીં પૈસા. તારા ભુવાએ કે તુએ કે તારા આખા જે તમે આ જે ભુવા ભોપાળી કરો એને રૂપિયા નહીં જોયા ને એટલા તો ખાલી આ હાલાના વ્યાજવા ફર. આ બંડલે બંડલ ગીજામ પડ્યો. જોયા કદી? ઓછો ફાટી જા તારી તારા ભુવાની બેની. પૈસા નહીં પૈસા નહીં, બુડા ચારનોય બોલતો નહીં એટલે વળી બોલે છો પૈસા નહીં.
પૈસા તો પૈસા તો ગઈ ખાવાની જોડે પટાવો જ પડશે ઓના. સારું હેડો, સારું અભડો, પૈસાની વાત નહીં પણ અભડો જ ખરા, પૈસાની વાત નહીં,
હવે શું પૈસાની વાત નહીં? શું અભળે યાર, તમે આબરૂ મારી કાઢો યાર.
પણ પૈસાની વાત નહીં, મારી વાત અભડો.
હા લ્યો અભળું કયો.
હું ભુવાજીને કહું કે તમારી દરખાસ્ત હોભળે અને તમારું કામ કાઢી આલે. હવે તમે કહેતા હોય ભુવાજીને કહું
ભુવાજીને ખાલી તમે એક જ વાત કહો, મારે એક જન જોવા બાટલીમાં પૂરેલો.
કાઠું કોમ.
હવે એ તો તમારે કરી આલવાનું. તમે હાલ બોલ્યા કે હું ભુવાજીને વાત કરું, તમે કરો. પૈસા હજુ તમને કહું, આ તો કોઈ નહીં, ઓનાથી હું તમને પચાસ ગણા રૂપિયા આલું, પણ મને એક જન લઈ આલો.
પૈસા તો ગઈ તમારા જોડે. સારું હેડો, ભુવાજીને વાત કરું હું, રાખો તમારા જોડે.
તું વાપર આલ્યા ઓનથી દસ ગણા આલ્યા તારા બક્ષીસ. ભુવાન મનાય પટાય તો તું એને બાટલીમાં ઘાલ, પણ મને એક જન લઈ આલ.
તો કોમ થઈ ગયું, દિવાળી સુધરી ગઈ. ભુવાજી
બોલો બોલો પાવડી, એવું કરીને આયા કેવું?
કેસ આવ્યો એક. હવે એ ભાઈને એક જન બાટલી ઉતારવાનો.
ધન બાટલી તો પૈસા થાય યાર, એના લુકડા જોઈને તો મને લાગતું નતું.
પૈસા પૈસા પૈસા,
આપણું તો કોમ થઈ ગયું લે હોદનું.
પટાવો પટાવો પટાવો, કેસ પટાવો, ગાલો ખીજામ.
તું આવી જા. બોલ બોલ, કોમ હું કોમ હું
જન બાટલી ઉતારવાનો સર.
બાટલી ઉતારવાનો ફોર્મ તો કાચું હ, પણ થઈ જા. હજુ બીજા પૈસા હાલે હોય.
એ ભાઈએ તો અમન બક્ષી ચાલી.
એ ફોન કરો તા એ ભાઈને આપણા ઘેર લઈને આવો. એને કે હેડો અમારે ઘેર જઈને બેસીએ ને બધી વાતચીત કરીએ, બરોબર?
હમ એવું કરું, ઘેર લાવું બાર મળવું?
ના ના, આપણે ઘેર જ લેતા આવજો.
પાકું? હા હા, લેતો.
ઘેર લેતા ઘેર લેતા આવો.
જન જુઓ જન.
ઓ ભાઈ,
હા બોલો પાવડિયા.
પછી વાત કરી મેં, એ મોની ગયા હે અને તમારે જન બાટલી નાખેલ છે,
હા હા, જન આલશે જન
બાટલી માલ છે પાક્કું.
પાક્કું.
આવશો તમે?
આ જન જો માર તો જન જો.
ઓ ભાઈ, ઓબળ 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 ઓમાય ઓબળ, પૈસા જોશે.
હમ પૈસા હું તમને આલે ને એ તો કશું નહીં, હું તમને એનાથી પચાસ ગણા રૂપિયા આલું. જન જો જન.
શું વાત કરો?
હા,
તો તો ચાર બાટલી ચાર જણ પૂરી આલ.
ચાર જન, ચાર જન થી તો મારું કોમ થઈ જશે.
હા,
મારે તો એક જ જોવું.
પણ ભુવાજી ભુવાજી ઘેર જવું પડશે,
ચાર આલશે એટલે ઘેર જવું પડશે બુવાજી ના.
ઘેર જવું પડશે. હું ભુવાજીને પોહલાઈને પટાઈને ઘેર મોકલું અને તમે ઘેર આવો તાર હું લઈ જાઉં તમને. હો હા.
હા તો તમે એમને કહેતા હો ને અમે જી હા
ઓ ભુવાજી, મરઘો ફસાઈ દીધો છે કમ્પ્લીટ.
બોલો પાવડિયા, શું કર્યું? થઈ તો કમ્પ્લીટ કોમ થઈ જાય ને આપણે?
તમે ઘેર પહોંચો, હું ઘેર ઉઠાઈને લાવું એના. હો, ઘેર પહોંચો, અભી હાલ પહોંચો, હું લઈને આવું.
હારું હારું, તમે ઘેર લઈને આવો, ઘેર પહોંચો, બરોબર? એ હારું.
હા લેડો, ભુવાજી ઘરે જ બેઠા.
આઈ ગયા તમે પાવડિયા?
ભુવાજી ઘેર બેઠા, તમારે કોમ નહીં કરવાનું?
જન આલશે ને?
ચાર બાટલી ચાર હાલ છે. હેડો
પોભળો મારી વાત, જો જન નહીં મળે ને તો એટલું સમજી લેજો, મારી જોડે રૂપિયા એટલા તો તમને જન બનાવીને ઘેર ખાડો દોરાય. હેડો.
ભુવાજી તમને ધોવરાવશે. ભુવાજીને ઓળખો તમે? કોણ છે?
એ ભુવાજી તો તેલ લેવા તો કેટલા હું બાટલી નાખી.
લે હેડો ભુવાજી, બતાવું તમને સેવા. અને આ તો તમારે જન ચારે ચાર ચાર બોટલમાં છે.
હારું, પાવડિયાએ કીધું તો સ, પણ હવે મરઘો લઈને આવે તો સારું, અને કે બીજો તો કોઈ આપણી જોડે આઈડિયા હ નહીં. પણ ચારે આવે શિખર દેખાતા એ નહીં.
ભાઈ, ભુવાજી ઘર આવી ગયું. ભુવાજી ઘર આવી ગયું એટલે હવે ને સમજી વિચારીને તમારે જે પ્રશ્ન હોય, જે પ્રોબ્લેમ હોય, એ બધું કહી દેજો.
કશો વાંધો નહીં.
એ મારી જવાબદારી, બધું કરી આલજો.
એ જય માતાજી ભુવાજી.
એ બોલો બોલો ભાઈ, બેહો બેહો બેહો.
એ મહાદેવ.
ભુવાજી રામ રામ.
પાવડિયા, પાણી પાણી લાવો ભાઈ માટે.
કોણી? હા લાવ.
ના મારે પાણી નહીં પીવું, હું ખેતરમાં પીને આવ્યો.
બેહો બેહો, આગળ બેહો, બેહો તમારે પાવડિયા. બેહો
ભુવાજી તાન મોય બેહું તમારી જોડે?
બેહો બેહો.
હા, હવે આ ભાઈને તકલીફ પડી છે, એક જન ફરે ઘરમાં. ભુવાજી, જે મરઘો કહેતો હતો ને એ આ જ છે.
બોલો પાવડિયા. બરાબર. આમ પૈસા પૈસા આમ કેવું આમ
પૈસા પૈસા તો કડક હ, પણ હારો લોચો એક થયો.
ચમ હું લોચો થયો?
લે, એક જન બાટલીમાં કહેતો તો હું તો ચાર કઈ ના આવ્યો.
તું તારા કોમમાં કોઈ ભલી વાળો જ હોતો નહીં.
લે, હું તો દોઢ લાખ જોઈને ગોડો થઈ ગયો.
પૈસા એટલા બધા છે?
તાણ
ધન રાખ્યું અને બીજું બધું કોઈ ઉતાવળા ઉતાવળા પૂરી ના બેસીને તો ખબર પડવાની, બરોબર?
હું તો કોઈ કચરો નાખીને બાટલી પૂરી આલજો, પણ કોમ કાઢી આલજો ને કે માઈ નાખશે એ તો.
એ હા, એમના અંગત વાત કરો, જે વાત કરો ને આપણે.
હા હા ભાઈ,
હા
હવે તમારે શું તકલીફ હતી? જન લેવો તો ને બાટલી?
મારે તો પાવળિયા જન લેવાનો છે, બાટલીમાં પૂરેલો.
બાટલી ચી બાટલી? એની મોટી બાટલી.
હવે તમે કાચની આલો કે પિત્તળની આલો, મારે તો જન જોવો.
ભુવાજી વાપર્યું?
તમારું કોમ થઈ જાય ભાઈ, બરોબર? પણ પૈસા લાયા છો?
પૈસા જો ભુવાજી, તમે એક લાખ માગશો ને તો હું તમને પૈસા તો ટોટો નહીં. તમે બોલજો કેટલા રૂપિયા લેવા તમારે?
બે ત્રણ લાખ રૂપિયા જેવું તો
લ્યો બે, એ આ બીજા બે.
ઓ બાપરે,
બોલો, ફોન કરીને મંગાવો.
પૈસા તો સ, પૈસા તો સ. કરો કરો કોમ કરો.
કોમ થઈ જાય તમારું, કોમ થઈ જાય. બોલો બોલો, શું કોમ હતું? બોલો બોલો.
આપડે ચાર જણ જોવો.
મારો પાવળિયું તો એક જ જણ કહેતો હતો.
મારે તો એક જોતો તો તમારો ઓવર કોન્ફિડન્સ માઇન્ડ કે ચાર. હું ભણેલો હું.
હારું હારું, થઈ જાય, કોમ થઈ જાય તમારું, બરોબર? એક નહીં ચાર જણ તમને મળી જાય, બરોબર? પણ જયારે અમે હોજે સાધવા જઈએ ને, આજ કાળી ચૌદશ, બરોબર? એટલે કાળી ચૌદશ ના અમે સાધવા જઈએ.
બરાબર, હા
મારા જે જન પડે બાટલીમાં પૂરેલા એ તો હું તમને આપું નહીં, બરોબર?
બરાબર.
પણ જો અમે સાધવા જઈએ ને ઈ તમારા અંગાત રાતે આવવું પડશે, બરોબર?
પણ મને તો શમશાનમાં બીક લાગે યાર.
હું હું ને એ તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં, તમારે મારી જોડે આવવાનું, ખાલી એક બાટલી લેતા આવજો, બરોબર?
હા, ચાર બાટલી ભૂલી ના જાઓ.
ચાર બાટલી લાવજો. તમારા જે ચાર જણ પૂરવાના એ ચાર જણ તમને મળી જશે અને તમારો કોમે બધો કરશે. બે કોમ તમે જે ટોપું બતાવશો ને એ ટોપું કરશે. તમારા કોઈ પૈસા હલવાઈ રહ્યા છે, કોઈ ઘરનું દુઃખ હશે, ગમે તેવું કોમ હશે ને તમારું પાણીની ડોલ ભરવા સુધીનું કોમ એ જણ
હમ
ભુવાજી પૈસા પૂરા,
કરશે. હું વાત કરું, તમે શાંતિ રાખો, બરોબર?
પૈસા પૂરા.
આ તમને કીધું તો તમારે હોજે આવવું પડશે અમારી અંગાત.
હમ પણ તમે તો યાર શમશાનમાં લઈ જઈને તમે તો તમે તો યાર ભુવા હો, તમે તો શંકર મંગળ કરો, મને પટાઈ દો મારું.
તમને કશું કોઈ નહીં થાય, હું અંગાત બેઠો હું ને તમે મને પૈસા આલ્યા ને, જવાબદારી બધી મારી, બરોબર?
હા,
તમને કશું થશે નહીં, એ તમારે ટેન્શન નહીં લેવાનું. હોજે અમે તમને બોલાવવા આવીએ એટલે તમારે અમારી અંગાત આવી જવાનું, બરોબર?
હું આવી છું ખરા, પણ મારી એક શરત થઈ યાર.
બોલો બોલો.
તમે રહ્યા ભુવા, પેલો ભાઈ રહ્યો પાવળિયો.
હમ હમ
હવે તમને તો તંતર મંતર જંતર બધું આવડે યાર. ઓ એ તો અમને કકો બારા ખડી ના આવડતું હોય.
હું કીધું ને તમને, હું બેહ્યો એટલે તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં. તમારે ખાલી તમારી બાટલીઓ લઈને આવવાનું અને પૈસા લઈને આવવાનું, તમારું કામ થઈ જાય, બરોબર?
હમ બરાબર. પણ અભળો,
જો તમારા પૈસા, તમારા પૈસા હોય હ, ચિંતા ના કરતા.
પૈસાની ચિંતા નહીં પાવળિયા. અભળો, હું તો તમારા ટોગન મારા ટોગા ભેગું તાળું મારીને રાખી, એટલે તમે ખાઓ નહીં.
એવું કોઈ કરવાની જરૂર નહીં, તમે મારા બાજુમાં જ રહેજો, મારી અંગાત અંગાત હેડજો, બરોબર?
હમ
કુંડળા બાર ના ને કરતા.
તમને કોઈ થાય એની જવાબદારી અમારી, બરોબર? બીજું શું જોવો તમારે કયો?
હું તો બધું, હું તો જો હગા બાપ ઉપર વિશ્વાસ નહીં કરતો, હું તો તમારા ટોગન મારા ટોગા તાળું મારીને રાખી.
હા, એ તો આપણે હોજે મળીએ એટલે વાત. તમને કોઈ કાચો નખ તમારો ઉખડે તો એ બધી જવાબદારી અમારી અને તમારું કામ થઈ જશે.
અરે નખ તો હેડતે ભાઈ જાય, નખનું હું ગેરંટી ના લઉં યાર.
મારી અંગાત હોય ને એટલે તમને એમ ખોટો એના વાગે, એટલો વિશ્વાસ રાખવાનો. ના કોમ કરાવવું હોય ને તો કોમ કરો, આ પૈસા પકડો તમારા અને લઈને હેડતા થઈ જાઓ.
કોણ
વિશ્વાસ ના હોય તો બરોબર.
અરે ના ભાઈ ના, અલ્યા વિશ્વાસ, એમનો વિશ્વાસ.
તો યાર કહું માનતા નહીં યાર કે હું હંગાતું ને ત્યાં તમને કોઈ નહીં થાય,
પાક્કું?
પાક્કું હોય સો ટકા.
અલે ભાઈ આ બાજુ આવજો તમે.
બોલજો, લે આ પૈસા પકડજો, બોલજો.
ચાલ ભાઈ વાત જે કરી લેજે, શું કહે
આ ગાવ આ બાજુ
સારું સારું.
ઓમ આવ. જો એક વાત કહું, ઓના કરતા તો તું ખાટી સાહ મન તો લાલચુ લાગે લે.
હમ એટલે ભાઈ ખબર તાર કોમ ચેવું હ કે બાટલી જન કોઈ હજાર રૂપિયામાં આવે
હા તે હજાર રૂપિયા આલ્યા લે મેં.
તાર ખીજા ફાટી જા,
અલ્યા બાર મહિનાના એડા વેચેલા રૂપિયા તને ને ખાટી સાહ ને બેના આલ્યા.
તાર કોમ થઈ જા.
જો હું તો સાચું કહું, તને ટોકો બોધીને રાશી.
પણ એવું તો તે
હવે તો હું અભણ પૈસા આલે ને બીજા દસ લાખ આલે, ચાર જણ જુઓ એટલે જુઓ, પૂરી વાત અભણ, ચાર જણ જુઓ એટલે જુઓ. હવે તો તારા ભુવાને જ કીધું ને, તને કહું તારો ટોકો બોધીને તાળામાં રાશી જા.
પણ આપડે તો એક જ જણની વાત થઈ હતી.
એ તું જા હવે, એ બધું મારે કોઈ લેવા દેવા નહીં, જા.
લે આ ભુવાજી, આ તો આપણે ભરાઈ ગયા તા.
ચમ
આ તો ચાર જણ કે
ઉડિયાલ થયું, એક જણ રાખશે ને બીજો કોક વળગાડ વળગાડ કોક ગમે તે ભટકાવશે, એ એને ના ખબર પડે, એ આપણે જોવાનું બરોબર.
આપણે આપણે કાવડો કાવડો ભરી દઈશું. બરોબર, એને જન દેખાશે નહીં.
બોલો હવે તમે શું કહેતા હતા કયો?
ફાઈનલ રાતનું ફાઈનલ હું આવી જાઉં.
ફાઈનલ હોજે અમે બોલાવા આવીએ એટલે આવી જવાનું બરોબર.
કેટલા વાગે આવું બોલો?
એ અમે જેટલા વાગે બોલાવા આવીએ એટલા વાગે તમારે હાજર થઈ જવાનું, તૈયાર રહેવાનું તમારે બરોબર. રાતે તમારે કશું નહીં લાવવાનું, બધું અમે લઈને આવીશું.
નિવેદ બિવેદ લાવવાનો? સારું તાણ હું નીકળું.
હા નીકળો
હું શમશાનમાં આવી જઈ, તમારો સમાચાર સંદેશો આવે એવું બરાબર?
બરાબર.
પણ ભૂલતા નહીં, ચાર જણ.
એ તો અમે તમને લેવા આવીશું,
જો હજુ હેડતા હેડતા કહું, મારે કશું પીપુડી અપડી નહીં. ત્રણ તાળો મારે, તારો ને તારા પાવળિયાનો, ચાર જણ.
ત્યાં ધન મળી રહે તમને.
ચાર જણ
ચાર જણ નહીં, ચાર જણ.
એ હારું હો, આવજો.
ભુવાજી,
આપણું તો કામ થઈ ગયું, પૈસા
ભુવાજી હરેન રૂપિયા આયા હ, હરેન. હું તો ગણી ગણી થાચ્યો. માર તો લુગડો ને બૂટ ને બધું ચેવું આઈ જા. માર તો એટલે ભુવાજી મારો ભાગ તો લાવો.
એટલે બધું એટલે લુગડમ બૂટ નહીં લાવવાના, હવે નિવેદ લાવવાના, બધું કોઈ ભાગ ભાગ નહીં આપે બધો,
એટલે ભુવાજી મેં પટાયો હ, એટલે ભાગ લાવો કે યાર.
કશી કોઈ નહીં પડે. લે કોમ કરી દેજે તું, લે જા તું બેસ ને ભાઈ, તાર શાંતિથી.
ના પકડો, મને આલજો હજાર રૂપિયા આલજો, કંદર હજાર હજાર રૂપિયા આલો.
તારું સારું આપણે હા ને હવે શું કરશું, જે આ ના હોય તો હમણાં નહીં ધોઈને બધું લઈ આવીએ છીએ સામગ્રી, મીઠાઈ મીઠાઈ બધું લાવવાનું એ બધું.
હમ
હોજની તૈયારીઓ આપણે કરી.
પણ એકાદો હાચો જન તો ચોઈ લાવીશું,
એ બધી જવાબદારી મારી, તારે કશું કોઈ બોલવાનું તારે કશું કોઈ બોલવાનું નહીં, એ બધી જવાબદારી મારી બરોબર.
એકાદો તો દિયોરના ઉલડ તો બતાવવો પડશે. પાકું?
પાક્કું.
તો એના જોડે પૈસા આટલા જ નહીં ચાલે,
એ આપણે બીજા પૈસા લાવશે કદી એ પણ ટેન્શન બસ નહીં ટેન્શન લઈને એવા આપણે જતી દેવા આપણને
બીજા પૈસામાં પટાવવો પડશે. તો અમે મને હજાર તો આલો. મરઘો મુલાય ને તમે મને દસ રૂપિયા નહીં આલતા.
બરોબર.
હા એમ પીસવી નહીં.
બીજી આપણે હોજે વાત બરોબર, શાંતિ તેવા આપણે આપણું કામ કરો, આપણે હોજે એમને મળીએ બરોબર.
લે
પાકો પટાવવાનો અને તમે પૈસા ઓર્ડર કરી નાખો અને તમારે ભોન રહેતું નહીં ભાઈ.
હવ હવ ખાટલો આખું બધું મૂકી દે.
ઓવ અને હું તો ઘડી બીજો મરઘો વધી આવું.
લે હેડ ઊભો
હા હેડ પકડજે ખાટલો.
બસ બસ કરી દે. એટલે આ પાવળિયા બધા આવી ગયા, ડેકલા વાળો, મંજીરા વાળો ને પેલો અભ્યો કેટલા રહ્યો? એ આવ્યો નહીં હજુ.
લ્યો તૈયારીમાં વાત તો થઈ ગઈ હતી.
એ હેલો આવે.
આઈ ગયો લે,
લે હેડો ભાઈ, હેડો હેડો.
પટાવો પડશે એને.
જય માતાજી ભુવાજી.
જય માતાજી. કેટલા રહેતા તમે તો?
એટલે ભેંસું સોળ નાખવા રે તો યાર.
હા બે બે હેડો, સમજાય તો તમને. બાટલી લાયા તમે?
ઓહો, આ રી કેળમાં
તો હાલે હેડો, તમે કરો તૈયારી, હેડો.
હેડો તામ પાવળિયા તમને જય માતાજી હો, ભૂલી ગયા બાપા.
હા જય માતા જય માતા.
દોઢ લાખ તને આલ્યા.
હા હા એ તો લીધા અમે. હેડો આઈ રહ્યો બરોબર દોઢ લેવી પડશે.
તમારે તો જી ભાઈ
બરાબર.
તમારે તૈયાર હો તો ચાલુ કરો તો હેડો.
હા રેડી રેડી પાવડિયો લ્યો તાણા એ આ નક્કી.
અગરબત્તી ભરાવો, ભરાવો.
હા ભરાઈ લો, એ ભરાવું.
હેડ પાવલે દોઢ લઈ લે.
એ હાલ જ લઈ લો ઉપર જો જોજો હો. હા દોઢ હેડો રજા.
હેડો હેડો.
હા હાલી હાલી રજા. હા
અરે બરબો હવે આગળ હે, નાચતું નાચતું જવાનું હે.
આયો આયો.
હગત મસરો લાવો, રાવણ પૂરી માટલીઓ લાવો, હગત મસરો લાવો. ટોમેટું રે ટોમેટું નદીએ નાવા જાતું તું, ટોમેટું રે
ટોમેટું
નદીએ નાવા જાતું તું.
હે મારા હલા ભાઈને શેનો છે શોખ, ભમર પોદળું કોણ શેરનું,
ટોમેટું રે
ટોમેટું
નદીએ નાવા જાતું તું.
જાતું તું.
એ કાળીઓ કૂતરો ભોંકતો.
એ ભુવાજી ભુવાજી ભુવાજી, બાર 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 બાર.
શું થયું ભાઈ?
ભાઈ ભુવાજી, આ જન મારે લેવાના કે તમાર?
બોલો બોલો. તમારા માટે બાટલી પૂરવાનો.
મારા માટે ને?
ઓહો
તો હું હવે ગઉં ને હું નાચું.
ગઈ નાખો તા હેડો.
વગાડતા ઢોલી હાલ.
લાલુભાઈ
ચાર પૈસાનો માલ આપણો રૂમાલિયો રે. ગો બોજી.
ચાર પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો,
અરે ચાર પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો રે.
ચાર પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો,
એ ધન લેવાને જાતા કે આપણો રૂમાલિયો રે.
ધન લેવાને જતા કે આપણો રૂમાલિયો,
અરે બાટલીમાં પૂરીને લાઈશું કે આપણો રૂમાલિયો રે.
એ બાટલીમાં પૂરીને લાઈશું કે આપણો રૂમાલિયો.
અરે ચાર પૈસાનો રૂમાલ હાય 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 નો રૂમાલ આપણો રૂમાલિયો રે.
રૂમાલિયો.
જન લેવાના જતા ભૂતાવળ.
ઉઠું ઉઠું ભાઈ.
ભુવાજી આવું આવું.
એ જતું રે, તું હાલ કને પૂછીને આવ્યું ન કશું મળશે મળશે ને, જતું રે હેડ, બોલાવો એટલે આવવાનું. લેવો ભાઈ, આપણે ચાલુ કરો હેડો. ચાર પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો.
અરે જન લેવાની ના બિહોણ નહીં બિલકુલ
એ બંધ કરો, બંધ કરો ભાઈ, જગ્યા આવી ગઈ આપણી, બરોબર? હવે તૈયાર થઈ જાય બધા પાવડિયા.
હા આયો, જગ્યા આવી ગઈ આપડી.
આગળ હેડ, એક દોઢ લઈ લે હેડ.
બરો હા દોડાઈજી વગાડો,
એટલે ભાઈ પાવડિયા રેડી હોય ને બધું, આપણે આપણી જગ્યાએ આવી ગયા, બરોબર?
બધું તૈયાર છે, આ પડ્યું.
હવે હું વિધિ કરવાનું ચાલુ કરું છું, બરાબર?
રજા લઉં, રજા પેલા.
એટલે એક દોઢ લઈ લે પેલા.
બરો આઈજી દોઢ દોઢ આઈજી ભુવાજી
હા લેવડો તાણ આ ગાઢો અગરબત્તી નહીં અને નાખો તમારા હાથમાં.
લાવો તાણ.
એ ઉભા સાઈડમાં તમે એ જોયા બંધ નહીં.
સારું હેડો,
આ રાઉન્ડ કહું, રાઉન્ડની અંદર જજો, જો બહાર નીકળે ને તો પથારી ફરી જાય, બરોબર?
હું તો પેલા અંદર બે.
આ રાઉન્ડની બહાર કોઈ નીકળવાનું નહીં, બરોબર?
નહીં.
હા ભુવાજી હા હા બેઠા હેડો.
બેહો હેઠા તહેલો બધા
એટલે ચંપલ કાઢવાનો.
હવે કશું બહાર ના નીકળે બે.
પહેરેલો રાખો તમે, કશું હોતું નહીં.
અરે પાવડિયા,
હા ભાઈ,
મારો બેટો તલવાર તો જબરી હલ્યા.
એટલે બાપ ગોતરમાં કદી પકડી
અલે બાપ દાદા તો નહીં પકડી, મન તો પકડવા દે છે એવી હ.
ચેવી હે?
કપાય તારું કાપુ.
આ
એ બોલ બોલ કરશે ને, શાંતિથી બેહી રહો.
આ ભુવાજી ભૂલ થઈ ગઈ.
લાવો ઓય લાવો.
અરે હાલ ઉભા તો રહો, ઉભા રહો. તમારે તો રોજ પકડો, કોક દાડો અમને જ પકડવા દ્યો.
આ લેબુ જોયું? લેબુ, આ લેબુ જોયું?
ઓહો વાટી નાખું.
નેચ નેચો જા.
તું હાલ દે ને ભાઈ.
લાવો મેલો ઓય.
મારે બેટું જબરી હલે.
એટલે ભુવાજી કેટલી વાર છે?
બોલો બોલો પાવડિયા. હા રેડી જ છે બધું.
તૈયારી કરો અને બાટલામાં પૂરી આલવાનો છે આજ.
તો અમારે હાલા
ભાઈ ભુવાજી, આ તમારી વિધિ વિધિ પતિજી?
બોલો બોલો હાલા ભાઈ. હવે મારી વિધિ કમ્પ્લીટ પટી જી. બોલો હવે તમે હેડો.
આ તમે તો મને કહેતા હતા, આ તમારા પાવડીએ બોલે તો કે ચચાર ચચાર જન આલીશું. આ હું તો બોટલે લઈને આવેલો, જન ભરી આલજો મને તો હેડજો.
જન તો કઈનું આવી ગયું છે, તમે થોડી શાંતિ રાખો, બરાબર? લાવો ભાઈ તલવાર લાવો, હેડો
લે
ભરાવો લે બુતા
ઉભા રહો.
તો ઉભા.
આ છે, લ્યો ઉભા રહો.
બરોબર?
લ્યો ઉભા. લ્યો ભુવાજી, તમે તો ચેન્ના કહેતા હતા ને કે જન લાવ જન લાવ, હું તો બાટલું બધું લઈને, મને તો આ તમારો જને દેખાતો નહીં, ભૂતે દેખાતું નહીં.
એવું નહીં દેખાતું કશું?
ના, કશું નહીં દેખાતું.
આ બાજુ ઊભી તાન તમારે શું હોય? શું હા દોડશો ને બીવાશો નહીં? આવતા ભાઈ
એટલે ભુવાજી તમે તો ભરાઈ નાખ્યા.
એટલે તમે તો શું કર્યું યાર?
અરે કોઈ બખાડો બંધ બહાર નહીં, કોઈનો
કુંડાળ બાર તો નહીં જવાનું?
નહીં જવાનું ચોય, શાંતિથી ઉભા રહો, બરોબર? ઓમાય ભાઈ પેલું મીઠાઈનું બોક્સ લાવો હવે.
એટલે પણ આ તો માઈ નાખ્યા તમે.
શાંતિ રાખ, બખાડો કરે તારા માટે લાયા ખાવાનું, બરોબર? પણ તારા મારે એક ભાઈના અંગાત જવાનું, બોટલમાં પૂરાઈને એનો કોમ કરવાનો, બરોબર? સમંજૂર લે તાર હેઠ બોટલ લાવો ભાઈ. અલા
એટલે ભુવાજી બોટલ ખોલી આલો.
બોલો આઈ જાય હેડ.
બોલ
બાકી દે પહેલા ફટોફટ વાખ હેડ જલ્દી, બાકી દે બાકી દે.
વાસ્યું વાસ્યું હાથ લઈ લો, વાસ્યું વાસ્યું વાસ્યું.
બસ અંતા દે બોટલ હવે, અંતા દે બોટલ.
દોઢી આવી ગઈ છે.
બોટલ લઈ લો, હંતાડ દઉં.
દોઢ લે ભાઈ એક હેડ.
ઉભા રહો. સ સ દોઢ સ આવ્યો
સર જીવને મારા તા હેડો.
ભાઈ.
હમ
જન તમારે આવી ગયું છે બોટલમાં, બરાબર?
હા, હમ
હાચવીને રાખજો, તમાર ભાવ તરી જા. પૂછો બધું તમે ધારેલું કોમ નહીં નહીં ધાર્યું હોય એ થા.
કોમ થશે બધો મારો.
જો ભાઈ અભળાલા, તું તારું પેમેન્ટ કર્યું તું એ પ્રમાણે તું કીધું તું કે મારો જન જોવો હ, તો તને જને કમ્પ્લીટ બાટલામાં ભરી આલ્યો કે ના ભરી આલ્યો?
ભુવાજીને પૂછી લો.
હમ
બરોબર? તારો બધો કામ થશે ને આજથી તારો બેડો પાર, બરોબર?
ઉડી તો નહીં જનારે.
કશું ના થાય, તું કહે નિમ કરશે હવે, બરોબર?
હમ
લેડો હવે આપણે આપણા ઘેર લેડો.
જોતા મારે તો જન આઈ ગયો, મારે તો જન આઈ ગયો, મારે તો આઈ મારે ખાટી સાસ.
અને ભુવાજી આ લેબુ રહી ગયું છે.
નમસ્તે મિત્રો, અમે જે આ વિડીયો બનાવ્યો એ ફક્ત ને ફક્ત મનોરંજનના માટે જ હતો અને વાસ્તવિક જીવનથી કશું લેવા દેવા નથી. અને ભવિષ્યની અંદર આવા ધુતારાઓ, ઢોંગી બાવાઓ અને આ તમને જન પેક કરી આલું, ફલાણું કરી આલું, આમ કરી આલું, એનાથી બચીને રહેજો, બરાબર? અંધવિશ્વાસમાં રહેતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. અમારી ચેનલનું નામ છે ધ સમોસાભાઈ. જય મા.
લ્યો તને દોઢ લ્યો.
એટલે.